તારું હાચવી તું બેહી ગઈ, અમે થઈને ફરીએ ગોડા, આખા ગોમની નજર હોમે, અમે સાબિત થયા ખોટા.
કેમ છો મારા ભાઈઓ બહેનો, વડીલો? એ તમારા માટે જોરદાર ન્યૂઝ લઈને આવી ગયો છે મિત્રો. અને પાયલબેનનું જોરદાર સોંગ આવ્યું છે મિત્રો. દર્દભરી મિત્રો બે પાયલબેનને જોરદાર સોંગ ગાયું છે મિત્રો. અને હાલ સોશિયલ મીડિયામાં મિત્રો બૂમ પડાવે છે મિત્રો. તો તમને ટૂંક જ સમયમાં મિત્રો વિડીયો બતાવવાનો છે મિત્રો. તો તમારા માટે દરેક કલાકારની આપણી ચેનલ પર ન્યૂઝ આવે છે મિત્રો. તમને આ ન્યૂઝ કેવી ગમે છે કોમેન્ટ કરીને જણાવજો મિત્રો, અને વધુમાં વધુ વિડીયો શેર કરજો મિત્રો. કેમ કે વિડીયો બંધ કરતો હતો તો મિત્રો વિડીયો ડાઉન પડતા હતા મિત્રો, એટલે વિડીયો બંધ નહીં થાય મિત્રો. હવે વિડીયો ડેલી આવી જશે મિત્રો. અને તમને આ વિડીયો કેવો ગમે છે આ પાયલબેન વાઘેલાનો મિત્રો, એ કોમેન્ટ કરીને જણાવજો મિત્રો. કેમ કે દર્દભરી બેનને ગીત ગાયું છે મિત્રો અને સોશિયલ મીડિયામાં મિત્રો બૂમ પડાવે છે મિત્રો. અને અનેક કલાકારના મિત્રો આપણી ચેનલ પર ન્યૂઝ આવે છે મિત્રો. તો આપણી ચેનલ પર આવ્યા તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો અને વધુમાં વધુ સપોર્ટ કરજો મિત્રો. કેમ કે તમારા સપોર્ટ વગર અમે બી કશું નહીં કરી શકીએ મિત્રો. તો સપોર્ટ કરજો અને વધુમાં વધુ શેર કરજો મિત્રો. તો જોવા બેનનો વિડીયો અને તમને કેવો ગમે છે કોમેન્ટ કરીને જણાવજો મિત્રો. કેમ કે તમારા માટે દરેક કલાકારની આપણી ચેનલ પર ન્યૂઝ આવશે. તો ચલો ભાઈ, અમે ટીકે વંદે માતરમ. જોવા વિડીયો અને કેવો ગમે છે કોમેન્ટ કરો.
એ તારું હાચવી તું બેહી ગઈ, અમે થઈને ફરીએ ગોડા, આખા ગોમની નજર હોમે, અમે સાબિત થયા ખોટા. તારા પગે પગે ફૂલવાડી, મારા માર્ગે વેર્યા કોટા. એ તારા પગે પગે ફૂલવાડી, મારા માર્ગે વેર્યા કોટા.